નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. યામાહા બાઇક ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને 4 વર્ષ બાદ જામનગરથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે.
વોન્ટેડ આરોપીઓને પકડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાર્યરત હતી, ત્યારે નાસ્તા ફરતા સ્કોડને મળેલ બાતમીના આધારે જામનગર જિલ્લાના નાની લખાણી ગામમાંથી આરોપી ભંગડીયા ભવાનસિંહ બિલાલા, ઉંમર 25, ને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી વર્ષ 2021માં સુરતના સિંગણપોર વિસ્તારમાં મજૂરી કામ કરતો હતો. તે દરમિયાન પોતાના સાગરીત સાથે મળી મોટી વેડ તુલસી ફળિયા વિસ્તારમાંથી ફરિયાદીની યામાહા મોટરસાયકલની ચોરી કરી ફરાર થયો હતો. આ ગુનામાં તેનો સાગરીત અગાઉ ઝડપાઈ ગયો હતો, જ્યારે હાલ પકડાયેલ આરોપી લાંબા સમયથી ફરાર હોવાથી તેના વિરુદ્ધ સીઆરપીસી 70 મુજબ વોરંટ બહાર પાડવામાં આવ્યું હતું. ખાનગી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે જામનગરમાં વોચ રાખી સફળતાપૂર્વક આરોપીને ઝડપી લીધો છે. POLAD GUJARAT NEWS, Surat.